હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ઢોકળા અને ખમણને પણ ટક્કર મારે તેવી ટેસ્ટી ઢોકળીની રેસીપી. એકવાર બનાવ્યા બાદ વારંવાર બનાવશો. બધાના ઘરમાં વારંવાર ઢોકળા બનતા જ હોય છે, તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો, ટેસ્ટી ઢોકળી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મિક્સર જારની જરૂર પડશે. તો મેં અહીંયા સૌથી પહેલાં આપણે મિક્સર જાર લઈશું. તો મિક્સર જારમાં આપણે એક કપ ચણાનો લોટ લેવાનો છે અને ચણાનો લોટ હંમેશા આપણે ચાળીને ઉપયોગ કરવાનો છે. તો ઢોકળી ટેસ્ટમાં ખાટી, મીઠી અને ગળ્ળી હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો તેના માટે સૌથી પહેલાં તમે બે નંગ જેટલા લીલા મરચાં લીધેલા છે, તેનું કટિંગ એડ કરીશું. ત્યારબાદ મેં આ રીતનું આદુનું કટિંગ લીધું છે, તો એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરી દઈશું. તો મસાલા એડ કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ચમચી જેટલી ખાંડ. તો ત્યારબાદ મેં અહીંયા એક કપ જેટલું ખાટું દહીં લીધેલું છે, તે આપણે એડ કરીશું. ત્યારબાદ ત્યારબાદ આપણે તે જ કપના માપથી દોઢ કપ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે બધી સામગ્રીને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતના તમે જોઈ શકો છો કે આ રીતના બેટર આપણું હોવું જોઈએ. તો એકદમ છે ને પરફેક્ટ માપ, એક કપ આપણે ચણાના લોટ સાથે એક કપ જેટલું દહીં અને દોઢ ગણું આપણે પાણી એડ કરવાનું છે. તો આ રીતનું પરફેક્ટ એવું બેટર આપણું તૈયાર થઈ જશે. તો સૌથી પહેલાં તમે અહીંયા કુકરમાં બે કપ જેટલું પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું છે. ત્યારબાદ તેમાં મેં આ રીતની રિંગ રાખેલી છે, તેના ઉપર આપણે આ રીતનો ડબ્બો રાખી દઈશું અને જે આપણે મિશ્રણ બનાવ્યું છે ને ચણાના લોટનું, તેને આપણે એડ કરી દઈશું. તો આ રીતનું બધું જ મિશ્રણ મેં અહીંયા એડ કરી દીધેલ છે અને તેના ઉપર હવે આપણે એક ઢાંકણને ઢાંકી દઈશું. તો આ રીતના ડબ્બાને આપણે સેન્ટરમાં રાખીશું અને આ રીતના ડીશથી કવર કરી દઈશું. તો આ રીતની ડીશ કવર કર્યા બાદ આપણે કુકરનું ઢાંકણને બંધ કરીને ચાર વિસલ આપણે થવા દઈશું. તો હાઈ ગેસની ફ્લેમ પર ચાર વિસલ માટે આપણે છોડી દઈશું.
ચોથી વિસલ વાગી રહી છે, તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ચાર વિસલ બાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરવાની છે. અને જે હવે આ કુકરમાં રહેલી વરા વરાળ છે ને એને આપણે બહાર નથી કાઢવાની, એની જાતે જ વરાળ નીકળી જશે ને ત્યારબાદ જ આપણે કુકરનું ઢાંકણુંને ઓપન કરીશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને વરાળ પણ આપણી સરસ એવી રિલીઝ થઈ ગઈ છે. તો ત્યારબાદ હવે આપણે ઢાંકણને ખોલી લઈશું. તો ઉપર રહેલી પ્લેટને આપણે આ રીતના કાઢી લઈશું અને અંદર રાખેલી બેટરવાળી પ્લેટને ડબ્બાને પણ આપણે આ રીતના બહાર કાઢી લઈશું. તો આ રીતનો ડબ્બો બહાર કાઢ્યા બાદ આપણે એક જ ડાયરેક્શનમાં સરસ એવું બેટરને ફેટી લઈશું. તો આ બેટરને આપણે લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે, જેથી બેટર આપણું એકદમ સ્પંજી અને એકદમ લમ્સ વગરનું થઈ જશે. તો આ રીતનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હજી આપણે આ મિશ્રણને એક મિનિટ સુધી ફેટી લઈશું. જે આ લમ્સ દેખાય છે ને એ લમ્સ પણ આપણા સરસ રીતે ફેટાઈ જશે. તો આ રીતનું બેટર આપણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો ત્યારબાદ મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે. એ પ્લેટમાં જે આપણે ચણાના લોટવાળું મિશ્રણ છે ને તેને આપણે આ રીતના એડ કરી દઈશું. તો આ રીતના મિશ્રણ મેં અહીંયા કાઢી લીધું છે. તેને આપણે આ રીતના ચમચાની મદદથી સરસ એવું પ્લેટમાં પાથરી લઈશું. તો આ રીતનું મિશ્રણ મેં અહીંયા સરસ રીતે પાથરી લીધું છે. તો હવે મિશ્રણને આપણે ઠરવા માટે રાખી દઈશું. તો મિશ્રણ આપણું સરસ એવું ઠરી ગયું છે. તો હવે મિશ્રણને આપણે છરીની મદદથી કટ લગાવી લઈશું. તો આ રીતની ઢોકળી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સ્પોન્જી અને સોફ્ટ એવી ઢોકળી બની છે. તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો તમે જુઓ, એકદમ મસ્ત બને છે ને. તમે આ ઢોકળીને ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો. તો આ ઢોકળીને એકદમ વધારે ટેસ્ટી બનાવવા માટે તો ચાલો એનો આપણે વઘાર કરી લઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો ઢોકળીને વધારે સુપર ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે રાઈ અને જીરું એડ કરીશું. ત્યારબાદ મીઠા લીમડાના પાન એડ કરીશું, મરચાંનું કટિંગ એડ કરીશું અને સરસ રીતે વઘારને સાતળી લઈશું. વઘાર સતળાયા બાદ ત્યારબાદ આપણે જે ઢોકળી બનાવી છે ઢોકળીને એડ કરી દઈશું.
અને એકદમ હળવા હાથે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો તમે ઘણીવાર ઘરે ઢોકળા અથવા ખમણ બનાવતા હશો, પણ જો એકવાર આ રીતની ઢોકળી બનાવીને એન્જોય કરશો ને તો તમે તમારા ઢોકળા અને ખમણને પણ ભૂલી જશો એવી સુપર ટેસ્ટી આ ઢોકળી બનીને તૈયાર થાય છે. અને બાળકોને લંચમાં પણ તમે આપી શકો છો. તો એકદમ સુપર ટેસ્ટી અને એકદમ ન્યૂ વેરાયટી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપરથી આપણે કોપરાનું છીણ એડ કરીશું. અરે વાહ, તમે એનો લુક તો જો કેવો સરસ આવે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ઢોકળી બને છે ને. તો જો તમને આજની મારી આ ઢોકળીની રેસીપી ગમે ને તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને જેમ બને તેમ વધારે શેર કરજો. અને ઉપરથી આપણે લીલા ધાણાને સ્પ્રિંકલ કરી દઈશું. તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરાય તેવી ઢોકળી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ખમણને પણ ટક્કર મારે તેવી બને છે ને. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.
એટલે એવું. હમ વેલા હા, છ વાગે ઉઠી ગઈ હતી. આજે લાઈટ નહોતી અમારે, સવારની વહી ગઈ હતી, છ વાગે આવી. પણ આમ પવન આવે ને ઠંડી જાય ગાંડી થાય હાવ. અમારે હું કરું હમણાં હજી કઈ નોરતામાં કરતી ને પછી ડાયરેક્ટ લુહારની છે કોણ કચરા કર્યા રાખે ગામડે નાયકા રાખી. ના રે ના, અટાણથી બધું ઈ ને ઈ જ થાય. અટાણથી બધે દિવાળી સુધી એમ કરતા અમારે જો હમણાં લાલપુર લાડવા છે ને આ અમારું છે ને હું બધું કરી લઈ ચા. હમ ચાર્જિંગ ચાલુ કા અમારે હમણાં એવું જ છે, અમારે ટાઈમ ઓફ થઈ ગયા એટલે આમ અમારો.